પાલેજ સહિત પંથકમાં ઓગણ્યાસીમાં સ્વાતંત્ર્ય દિનની ધામધૂમથી ઉજવણી કરાઈ.
ઓગણ્યાસીમાં સ્વતંત્ર દિન પંદરમી ઓગસ્ટ નિમિત્તે પાલેજ હાઈસ્કૂલ પાલેજ સહિત બુનિયાદી કુમાર શાળા, કન્યા શાળાના વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઝંડા ચોક ખાતે ધ્વજવંદન વિધિના કાર્યક્રમનું આયોજન પાલેજ ગ્રામ પંચાયતના ઉપક્રમે કરવામાં આવ્યું હતું. તેમજ પોલીસ રેલવે સ્ટેશન ખાતે પર્વની ઉજવણી ખૂબ જ ધામધૂમપૂર્વક યોજવામાં આવી હતી. પાલેજ ઝંડા ચોક ખાતે ઇન્ચાર્જ સરપંચ સબ્બીર પઠાણ હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી હતી. આચાર્ય સહિત પંચાયત સદસ્યો, વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકોની ઉપસ્થિતિમાં પાલેજ પીસીબીઆઈ કંપનીના દેવેશ શાહ તેમની ધર્મપત્ની સાથે ઉપસ્થિત રહી ધ્વજવંદન વિધિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે કંપનીના એચઆર એમપી સિંઘ, દીપક શાહ એચઆર, પાલેજ બુનિયાદી કુમાર શાળા ખાતે સલમાબેન પઠાણ હસ્તે ધ્વજવંદન વિધિ કરવામાં આવી હતી. તાલુકા સદસ્ય અનસુયાબેન, પાલેજ ગ્રામ પંચાયત કચેરી ખાતે સબ્બીર પઠાણ હસ્તે ધ્વજ લહેરાવ્યો હતો. પાલેજ રેલવે સ્ટેશન ખાતે એસએસ મીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પાલેજ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ પરેડ તેમજ ધ્વજવંદન વિધિ કાર્યક્રમ પોલીસ ઇન્સ્પેક્ટર કે આર વ્યાસ હસ્તે યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમ પ્રસંગે પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહ્યો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.